જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા મામલે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને રજૂઆત કરી. ધારાસભ્ય શૈલેષ મહેતાએ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને પણ રજૂઆત કરી. Vadodara ના વાઘોડિયા રોડની પાયલ સોસાયટીના પરમાર પરિવારના ઓગણીસ લોકો ફસાયા હતા. પરમાર પરિવારના ઓગણીસ લોકો ફસાતા ધારાસભ્ય શૈલેષ મહેતા પાસે મદદ માંગી. ધારાસભ્ય શૈલેષ મહેતાએ સરકારનું ધ્યાન દોર્યું. સરકાર તમામ ફસાયેલા લોકોને પરત લાવવા વ્યવસ્થા કરશે, ધારાસભ્ય શૈલેષ મહેતાએ જણાવ્યું. હાલના તબક્કે હડબડી લોકો ન કરે તેવી અપીલ કરતા ધારાસભ્ય શૈલેષ મહેતા થોડી સ્થિતિ સામાન્ય થતા તમામ ગુજરાતીને પરત લાવવા સરકાર વ્યવસ્થા કરશે તેવું જણાવ્યું.
બહુ દુઃખદ ઘટના છે. આવા બનાવ આપણા દેશમાં થાય એ ખૂબ ખરાબ છે. આનો જડબાતોડ જવાબ આપવો જ જોઈએ, કારણ કે ધર્મ પૂછીને, નામ પૂછીને ગોળી મારવાનો આ પહેલી વાર આ દેશમાં થઈ રહ્યું છે. ત્યારે જે કહેવાય છે કે આતંકવાદીઓને કોઈ ધર્મ નથી હોતો, પણ એ લોકો ધાર્મિક બાબતોને ધ્યાનમાં રાખીને જ ગોળીઓ મારી છે, ત્યારે આ ખૂબ જ ગંભીરતાથી લેવું જોઈએ અને આના માટે સરકાર સંપૂર્ણ પગલાં લેશે અને આનો બદલો લેશે એવી મને ખાતરી
કાશ્મીરમાં હમણાં Vadodara ના લોકો ફસાયા છે. આપણે સીએમ અને ગૃહમંત્રીને
છે. ગઈકાલે મારી પર શ્રીનગરથી વાઘોડિયા રોડ પર પાયલ પાર્ક સોસાયટીના ઓગણીસ જણા પરમાર ફેમિલીના ત્યાં શ્રીનગરમાં ફસાયેલા છે. શારજા કાશ્મીર નામની હોટલ છે, ત્યાં એ લોકો રોકાયા છે. તેઓનો ફોન આવ્યો હતો કે અમે આવી રીતે અહીંયા ફસાયેલા છે અને અમને મદદની જરૂર છે. ત્યાં હાલની તારીખમાં કરફ્યુ છે. ગઈકાલે સર્ચ ઓપરેશન પણ ચાલુ હતા અને એના કારણે મેં રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીના પર્સનલ સેક્રેટરી આશીષભાઈ વાળા સાથે વાત કરી. એમને આખું એમનું લિસ્ટ અને ફોન નંબરો મોકલ્યા હતા. ત્યાર પછી આપણા ચીફ મિનિસ્ટર ભૂપેન્દ્રભાઈ પટેલના પર્સનલ સેક્રેટરી પ્રણવભાઈ પારેખને ફોન કર્યો હતો. એમની સાથે વાત થયા પછી એમને પણ આખું લિસ્ટ મોકલી આપ્યું હતું. અને સીએમઓમાં જે આપણા ભૂતપૂર્વ કલેક્ટર હતા, અત્યારે સીએમઓમાં સેક્રેટરી છે, અવંતિકા બેન સાથે પણ વાત થઈ, જેઓ આ બાબત સંભાળી રહ્યા છે હમણાં, એટલે એમણે પણ આખી વિગતો જાણીને એ બાબતે ત્યાં કંટ્રોલમાં જાણ કરી હતી. આ બાબતની જાણ મેં દેશના હોમ મિનિસ્ટરને ત્યાં પણ કરી હતી. એમને ગઈકાલ રાત્રે મેં ફોન કર્યો હતો કે અગત્યની મિટિંગમાં બિઝી હતા, પણ આજે સવારે પોણા નવ વાગે એમનો ફોન આવ્યો હતો કે શું હતું, ત્યારે મેં એમને પણ વાત કરી કે આ રીતના વાઘોડિયા રોડના છે. ત્યારે એમણે પણ વોટ્સઅપ કરીને બધી વિગતો મંગાવેલી છે. અત્યારે મારે ચાંદનીબેન પરમાર જોડે વાત થઈ, એ લોકો મા મહેનતે ત્યાંથી જમ્મુ જવા માટે નીકળ્યા છે એવી વાત કરી છે. પણ અત્યારે માહોલ એટલો ગરમ છે અને એટલા બધા લોકો પરત આવવા માટે આ પ્રયત્ન કરી રહ્યા છે, જેથી વાહન મળવા મુશ્કેલ છે, ટ્રેનોમાં રિઝર્વેશન મળવું મુશ્કેલ છે, ફ્લાઇટો મળવી મુશ્કેલ છે, એના કારણે થોડી તકલીફ છે. પણ જે મારે સરકારમાં વાત થઈ છે એ પ્રમાણે થોડીક શાંતિ રાખીએ તો એક બે દિવસમાં પરિસ્થિતિ નોર્મલ થશે અને બધાને આવવાની વ્યવસ્થા સરકાર તરફથી કરવામાં આવશે એવી જાણકારી મળી છે. હું તો આપના મારફત પણ જે કોઈ ત્યાં છે એ લોકોને વિનંતી કરું છું કે હડબડાટમાં કોઈ નિર્ણય ના લેતા. અત્યારે પરિસ્થિતિ કંટ્રોલમાં છે અને સરકાર પૂરેપૂરી ચિંતા કરી રહી છે. Gujarat સરકાર પણ ચિંતા કરે છે, કેન્દ્ર સરકાર પણ ચિંતા કરે છે. Gujarat ના હોમ મિનિસ્ટર અને મુખ્યમંત્રી પણ સતત શ્રીનગર કોન્ટેક્ટમાં છે અને આપણા દેશના હોમ મિનિસ્ટર અમિતભાઈ શાહ પણ સતત આ બાબત ચિંતા કરી રહ્યા છે. ત્યારે આપણે એમની પર ભરોસો રાખીને થોડીક રાહ જોઈને એક બે દિવસમાં તમામ બાબતો હલ થઈ જશે એવું એમનું કહેવું.